સવાલ એ છે કે માત્ર આ એક છોકરી જ શું કામ? ઘણી બધી એવી મહિલાઓ છે, જરૂરિયાતમંદ મહિલાઓ, તો એને ભાજપ નોકરી કેમ નથી આપતી અને માત્ર એક આ હોબાળો ઊભો થયો તો આ એક છોકરીને નોકરી આપી દેવામાં આવી? નમસ્કાર. અમરેલીમાં પાટીદાર દીકરીને સરઘસ કરવામાં આવ્યું અને એની ધરપકડ કરવામાં આવી. એ પછી ગઈકાલે મોડી રાત્રે જામીન મળી ગયા અને ભાજપે આ આખું મામલા પર લીપાપોતી કરવા માટે છોકરીને એક સહકારી બેંકની અંદર નોકરી આપવાની પણ જાહેરાત કરી દીધી છે. પણ સવાલ એ છે કે માત્ર આ એક છોકરી જ શું કામ? ઘણી બધી એવી મહિલાઓ છે, જરૂરિયાતમંદ મહિલાઓ, તો એને ભાજપ નોકરી કેમ નથી આપતી અને માત્ર એક આ હોબાળો ઊભો થયો તો આ એક છોકરીને નોકરી આપી દેવામાં આવી? તો આ ભાજપનો જે ગજગડા છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. અમરેલીની અંદર જે ઘટના બની કે સૌરાષ્ટ્રની એક પાટીદારની દીકરી કે જે ભાજપના એક કાર્યકરને ત્યાં નોકરી હતી કરતી હતી અને એણે એક લેટર ટાઈપ કર્યો, એને કારણે પોલીસ એને મોડી રાત્રે ઘરેથી બાર બાર વાગ્યા પછી મોડેથી ઉચકી લાવી અને એનું સરઘસ બી કાઢવામાં આવ્યું. તો એનો એટલો બધો હોબાળો મચ્યો, જન આક્રોશ થયો અને સોશિયલ મીડિયા પર બી હોબાળો મચ્યો. એને કારણે સરકાર એકદમ એક્શનમાં આવી ગઈ અને સરકારે ઝૂકવું પડ્યું. એ છોકરીના જામીન માટે બધા લાગી પડ્યા અને કોર્ટે પણ એ વાત સ્વીકારી, વકીલે પણ એવી દલીલ કરી કે આ છોકરીનો કોઈ વાંક નથી અને એની ઇજ્જત ઉડાવવામાં આવી છે. અને કોર્ટે આ વાત સ્વીકારી અને પછી આ છોકરીને ગઈકાલે પંદર હજારના બોન્ડ ઉપર જામીન આપવામાં આવ્યા. હવે આની અંદર ભાજપનો ગજગડા એટલી બધી રીતે સામે આવ્યો, પણ સવાલ એ વાતનો છે કે અમરેલીમાં યુવતીની કોના ઈશારે ધરપકડ કરવામાં આવી, કોના ઈશારે સરઘસ કાઢવામાં આવ્યું, એ વાત હજુ સુધી બહાર નથી આવી. અને લોકોની તો એક જ માંગ છે કે આની અંદર જેમની ભૂલ થઈ છે, જેણે બી સરઘસ કાઢવાની પરવાનગી આપી કે જેને છે, એની સામે એક્શન લેવાવા જોઈએ. એક એવી બી ચર્ચા છે કે શું આ આખી ઘટનાથી મુખ્યમંત્રીને અંધારામાં રખાયા હતા? કારણ કે મુખ્યમંત્રી રાજ્યના સત્તાવાર રીતે ગૃહમંત્રી હોય છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે, પણ એવું લાગે છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આ આખી વાતથી અંધારામાં રખાયા હતા. સવાલ એ બી છે કે દિલીપ સંઘાણીએ જેલમાં જે દીકરીનું સરઘસ કાઢવામાં આવેલું હતું, પાયલ નામની દીકરીનું, એને ત્યાં જેલમાં જઈને મળ્યા પણ અને જેલમાં એની સાથે વાત કરી અને એને આશ્વાસન આપવામાં આવ્યું કે એને મધ્યસ્થ સહકારી બેંક છે દિલીપ સંઘાણીની, એ બેંકની અંદર છોકરીને નોકરી આપવામાં આવશે. તો લોકો એવો બી સવાલ ઉઠાવી રહ્યા છે કે આ દીકરીને નોકરી મળી એ તો સારી વાત છે, એની સામે કંઈ વાંધો નથી, પરંતુ આ કંઈ સોલ્યુશન નથી. આ તો ભાજપના રેલો આવ્યો એટલે ભાજપે આ એક ઇસ્યુને ઠારવા માટે, ડેમેજ કંટ્રોલ કરવા માટે આવું બધું પગલું ભર્યું છે. પણ ગુજરાતની અંદર તો એવી અનેક દીકરીઓ છે કે જેમને નોકરીની જરૂર છે, તો ભાજપ એવા બધા બધી છોકરીઓને પણ કેમ નોકરી નથી આપતી? અને જ્યાં સુધી જે પણ ભૂલ હોય, જેની પણ ભૂલ હોય, એની સામે જો એક્શન નહીં લેવાય ત્યાં સુધી ગુજરાતની પ્રજા શાંત બેસવાની નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.